Rajula માર્કેટિંગ યાર્ડ ખાતેથી ધારાસભ્ય અને કલેક્ટરશ્રીના અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. Rajula માર્કેટિંગ યાર્ડ ખાતેથી ધારાસભ્ય અને કલેક્ટરના અધ્યક્ષ સ્થાને તિરંગા રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. રાજુલાના માર્કેટિંગ યાર્ડથી રાજુલાના પ્રાંત કચેરી સુધી તિરંગા યાત્રાનું આયોજન થયું. તિરંગા રેલીમાં Rajula પોલીસ સ્ટાફ, Rajula મામલતદાર સ્ટાફ તેમજ તાલુકા પંચાયત સહિતના સ્થાનિકો જોડાયેલા હતા. દેશની આન બાન અને શાન સમા તિરંગા સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું.
આખા એ ભારત દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા હર ઘર તિરંગા અગિયાર, બાર અને તેરનો કાર્યક્રમ જ્યારે અમને સોંપવામાં આવ્યો હોય ત્યારે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના એક જ શબ્દમાં આખા દેશ ભારતના દેશમાં ઘેર ઘેર તિરંગા જ્યારે લહેરાવાનું કામ, આપણું આન બાન અને શાન, આપણા દેશની તિરંગા યાત્રા જ્યારે અહીંયા નીકળી હોય ત્યારે Rajula શહેરના પ્રજાજનોને, અધિકારીગણ, પદાધિકારીગણ સહિતના બાળકો સાથે જ્યારે આ તિરંગા યાત્રા નીકળી હોય ત્યારે આપણી આન બાન અને શાન, બાળકોના દિલમાં એક દેશ ભાવના જાગે, એક દેશભક્તિ જાગે એ હેતુસર આ દેશને જ્યારે આઝાદ કરવા માટે ઘણા બધા વીરોએ શહીદી જે ઓરી છે એને યાદ કરવા માટે, એને સ્મરણ માટે આજે આ તિરંગા યાત્રા કાઢી છે. ત્યારે આવતા પંદરમી ઓગસ્ટની શુભકામના બી આ સાથે હું પાઠવું છું અને ખૂબ મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા, મીડિયા ઉપસ્થિત રહી એ બદલ આપ સૌનો આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.